टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
જો તમે પણ મોંઘાદાટ અને ધીમા ઇન્ટરનેટથી કંટાળ્યા છો તો આ સમાચાર તમારા માટે મહત્વના છે. વોડાફોન અને જીઓને પડકારવા માટે elonmusk airtel સાથે હાથ મિલાવ્યા છે. ટેલિકોમ કંપની ભારતી એરટેલે ભારતમાં સેટેલાઇટ ઇન્ટરનેટ સેવા starlink લાવવા માટે ઇલોન મસ્કની કંપની spacex સાથે કરાર કર્યો છે. સ્ટોક એક્સચેન્જ ફાઇલિંગમાં એરટેલે આ માહિતી આપી છે. સાથે જ પોતાની સત્તાવાર વેબસાઇટ પર તેની જાહેરાત પણ કરી છે. આ કરાર હેઠળ spacex અને airtel વ્યવસાયો, શૈક્ષણિક સંસ્થાઓ, આરોગ્ય સંભાળ કેન્દ્રો અને દૂરના વિસ્તારોમાં starlink સેવાઓ પહોંચાડવા માટે સાથે મળીને કામ કરશે. એરટેલના હાલના નેટવર્ક ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં starlink ટેકનોલોજીને એકીકૃત કરવાની શક્યતાઓ પણ શોધવામાં આવશે. starlink વિશ્વભરના યુઝર્સને હાઈ સ્પીડ અને સસ્તું ઇન્ટરનેટ પ્રદાન કરે છે. starlink પાસે પૃથ્વીની નીચલી ભ્રમણકક્ષામાં વિશ્વનું પ્રથમ અને સૌથી મોટું ઉપગ્રહ નેટવર્ક છે. starlink internet દ્વારા streaming, online gaming, video call સરળતાથી કરી શકાય છે. સ્ટારલિંકનું કામ સેટેલાઇટ દ્વારા દૂરના વિસ્તારોને પણ ઝડપી ઇન્ટરનેટથી જોડવાનું છે. આમાં કંપની એક કીટ પૂરી પાડે છે, જેમાં રાઉટર, પાવર સપ્લાય, કેબલ અને માઉન્ટિંગ ટ્રાયપોડનો સમાવેશ થાય છે, જે હાઈ સ્પીડ ઇન્ટરનેટ પૂરું પાડવામાં મદદ કરશે. હવે આ ડીલના કારણે આપણને એટલે ગ્રાહકોને શું ફાયદો થશે એ પણ સમજી લઈએ. હાલમાં જે કિંમતે ઇન્ટરનેટ મળે છે તેના કરતાં સસ્તા દરે આપને ઇન્ટરનેટ મળશે. હાલની સ્પીડ કરતાં હાઈ સ્પીડ ઇન્ટરનેટ મળી શકે છે. અંતરિયાળ અને દુર્ગમ વિસ્તારોમાં પણ સરળતાથી ઇન્ટરનેટ મળશે. ઇન્ટરનેટની ધીમી સ્પીડના કારણે પડતી મુશ્કેલીઓમાંથી છુટકારો મળશે. મહત્વનું છે કે airtel પહેલેથી જ વન વેબ સાથે સેટેલાઇટ બ્રોડબેન્ડ માટે ભાગીદારી કરી ચૂક્યું છે. હવે starlink સાથે આ નવી ડીલ એરટેલના કવરેજને વધારશે. ખાસ કરીને દેશના અંતરિયાળ વિસ્તારોમાં લોકોને ખૂબ ફાયદો મળશે અને લોકોનું જીવન ઇન્ટરનેટના માધ્યમથી વધુ સરળ બનશે. અમારી વિશેષ રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.